તો બાવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે તરભ વાળીનાથ ધામ. પીએમ વાળીનાથ ધામ તરભ ખાતેથી અનેક કામોનું લોકાર્પણ કરી શકે છે, જેમાં કરોડોના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પીએમ મોદી દ્વારા કરવામાં આવશે. કેન્દ્ર અને ગુજરાતના વિવિધ કામોનું પણ ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ થઈ શકે છે. તરભ વાળીનાથ ધામ ખાતે અગત્યની બેઠક પણ મળી હતી, જેમાં આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ, મહેસાણા કલેક્ટર દ્વારા બેઠક કરવામાં આવી હતી, જેમાં મહેસાણા એસપી અને વિવિધ ખાતાના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. બાવીસ ફેબ્રુઆરીના કાર્યક્રમ માટે વિશેષ સત્યાવીસ કમિટી બનાવવામાં આવી છે, જેમાં ચારસો સરકારી બસ અને સો ખાનગી બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વડાપ્રધાનના આગમનને લઈને ચાર હેલીપેડ તૈયાર કરાયા છે. બાવીસ ફેબ્રુઆરી વડાપ્રધાન બાર પિસ્તાલીસ વાગે આવશે અને બે વાગે રવાના થશે. બાર પિસ્તાલીસ વાગે હેલીપેડથી વાળીનાથ મહાદેવ મંદિર સુધી રોડ શો પણ યોજશે. તો મહેસાણામાં વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે બાવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન તરભ વાળીનાથ ધામ આવવાના છે. પીએમના કાર્યક્રમને લઈને મંત્રી ઋષિકેશ પટેલે અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી અને વડાપ્રધાનના કાર્યક્રમની રૂપરેખા માટે આ ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં રેન્જ આઈજી તેમજ એસપી, કલેક્ટર, DDO સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક અને બસની સુવિધાને લઈને ચર્ચા કરવામાં આવી હતી.
વાળીનાથ ધામ ખાતે રાજ્ય સરકાર દ્વારા જે તૈયારીઓ જે હાથ ધરવામાં આવી છે તેને લઈને ઋષિકેશભાઈ પટેલ જે છે તે અહીંયા આવ્યા હતા. રિવ્યુ બેઠક કરી હતી, સીધી જ વાત તેમની સાથે કરશું, કેમ કે બાવીસ તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા આવવાના છે અને આ કાર્યક્રમની અંદર તેઓ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન બપોરે બાર વાગ્યે ઓગણચાલીસ મિનિટ જે છે વિજય મુહૂર્ત એ દરમિયાન તેઓ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન તેઓ હાજર રહેશે અને આ તે વખતે જે લોકો અહીંયા આવવાના છે અને તેની સુરક્ષા અને વ્યવસ્થાને લઈને ઋષિકેશભાઈએ રિવ્યુ બેઠક કરી હતી. સીધી વાત તેમની સાથે કરીશું. સર, રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસ તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા વાળીનાથ ધામ ખાતે આવી રહ્યા છે.
ખૂબ આનંદનો વિષય છે. વાળીનાથ ધામ નવસો વર્ષ જૂનું રબારી સમાજનું મહત્વનું એવું આ આસ્થાનું સ્થળ છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ હંમેશા બળદેવગીરી બાપુ જ્યારે હયાત હતા, બ્રહ્મલીન નહોતા થયા એ વખતથી એમને ગુરુ સમાન માનતા હતા અને સાથે જ્યારે આ નવસો વર્ષની ગાદી અને ગાદીના બળદેવગીરી બાપુના આશીર્વાદ પણ હંમેશા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ઉપર પણ રહ્યા હતા. અને જ્યારે સાહેબને આમંત્રણ આપવા ગયા ત્યારે સહર્ષ એમને ખૂબ આનંદ થયો કે રબારી સમાજ એટલે કેવળ ગુજરાત નહીં, મહેસાણા જિલ્લો નહીં, પરંતુ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને સમગ્ર ભારતભરમાંથી આ રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ વિસનગરમાં આવતા હોય, મહેસાણા જિલ્લામાં આવતા હોય, પોતાના માદરે વતનમાં આવતા હોય, એટલે આખો મહેસાણા જિલ્લો, તમામે તમામ સમાજ એમને આવકારવા માટે ખૂબ હર્ષથી, આતુરતાથી રાહ પણ જોઈ રહ્યો છે. અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના હસ્તે એમના દર્શન પણ એ કર્યા પછી એ જાહેર જનતાને પણ સંબોધવાના છે. ત્યારે આ આજનો આ પ્રસંગ બાવીસમી તારીખનો સોળથી લઈ અને બાવીસ સુધી સતત મંદિરની અંદર ધર્મસભા અને વિવિધ કાર્યક્રમો ધાર્મિક અહીંયા જ્યારે થવાના છે ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાત માટે પણ ખૂબ મહત્વનો અને લાગણીના વિષય સાથે આ જોડાયેલો છે.
સર, રાજ્ય સરકાર દ્વારા અહીંયા જે કાર્યક્રમો છે અને કેન્દ્ર સરકારના અનેક લોકાર્પણો જે છે અને ખાતમુહૂર્તોના કાર્યક્રમો પણ અહીંયા થવાના છે કે જેનો આંકડો સાત હજારથી લઈને દસ હજાર કરોડ સુધીનો પણ પહોંચી શકે તેવી શક્યતાઓ છે.
સ્વાભાવિક છે, ધર્મ સભા અને ધર્મ સ્થળ અને ધર્મ સ્થળ ઉપર વિકાસની વાત અને વિકાસની સરવાણી જ્યારે વહેવાની હોય ત્યારે આનંદનો વિષય છે કે આ ધર્મ સભાની અંદર પણ આદરણીય મોદી સાહેબનું માર્ગદર્શન અને સાથે વિકાસના કામોની ભેટ એ સમગ્ર ઉત્તર ગુજરાતને મળવાની છે.
રબારી સમાજની ગુરુ ગાદી છે આ. ગુજરાતની જનતા અને દેશભરમાંથી આવતા ભક્તોને શું કહેશો તમે?
સ્વાભાવિક છે કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવતા હોય અને સાથે સાથે વાળીનાથ ભગવાનનું અને ભગવાન શિવનું આ મંદિર જ્યારે ખૂબ શ્રદ્ધાથી પ્રાણ પ્રતિષ્ઠા એની થવાની છે ત્યારે સ્વાભાવિક સૌ લોકો ખૂબ શ્રદ્ધાથી અહીંયા આવતા થાય અને આવતા સમયમાં કેવળ આ વિસનગર અથવા તો મહેસાણા નહીં પરંતુ સમગ્ર ભારતમાં ખૂબ મોટા મહત્વના ધાર્મિક સ્થળમાં એ પરિવર્તિત છે.
બિલકુલ, તો આ હતા રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલ કે જેમની સાથે મુલાકાત કરી અને અહીંયા રિવ્યુ બેઠકનું એક આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસ તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવી રહ્યા છે અને તે દરમિયાન કરોડો રૂપિયાનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો જે છે તે પણ તેમના દ્વારા કરવામાં આવશે ને તેને લઈને એક રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર મહેસાણા જિલ્લાના એસપી અને સાથે કલેક્ટર સહિત તમામ આ અધિકારીઓ જે હતા તે અહીંયા ઉપસ્થિત હતા અને તેમને જરૂરી સૂચન અને માર્ગદર્શન પણ આપ્યું હતું. કેમેરા પર્સન વિરલની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરભધામ, મહેસાણા.